હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ 4 મારી વાર્તાની સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોનો હેતુ કેવળ વિદ્યાર્થીઓ સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. માટે પ્રવૃત્તિમાં આવતી દરેક બાબતો વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારે વિચારો મુજબ લખવી જરૂરી છે. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ 4 મારી વાર્તાની સમજ. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખો. વાર્તાનું નામ દલો તરવાડી. કોની પાસેથી સાંભળી? બા અને દાદા દાદી. એક હતો તરવાડી, એનું નામ હતું દલો. દલા તરવાડીની વહુને રીંગણા બહુ ભાવે. એક દિવસ દલા તરવાડીની વહુએ દલા તરવાડીને કહ્યું, તરવાડી રે તરવાડી. તરવાડી કહે, શું કહો છો ભટ્ટાણી? ભટ્ટાણી કહે, રીંગણા ખાવાનું મન થયું છે, રીંગણા લાવો ને રીંગણા. તરવાડી કહે, ઠીક. તરવાડી તો પછી હાથમાં ખોખરી લાકડી લઈ ઠચુક ઠચુક ચાલ્યા. નદી કાંઠે એક વાડી હતી, ત્યાં ગયા, પણ વાડીએ કોઈ ન હતું. તરવાડીએ વિચાર કર્યો કે હવે શું કરવું? વાડીનો ધણી અહીં નથી અને રીંગણા કોની પાસેથી લેવા? છેવટે તરવાડી કહે, વાડીનો ધણી નથી તો વાડી તો છે ને, ચાલો વાડીને જ પૂછીએ. દલો કહે, વાડી રે બાઈ વાડી. વાડી ન બોલી એટલે પોતે જ કહ્યું, શું કહો છો દલા તરવાડી? દલો કહે, રીંગણા લો બે ચાર. ફરી વાડી ન બોલી એટલે વાડીને બદલે દલો કહે, લેને 10-12. દલા તરવાડીએ રીંગણા લીધા અને ઘેર જઈ તરવાડી તથા ભટ્ટાણીએ ઓળો કરીને ખાધો. ભટ્ટાણીને રીંગણાનો સ્વાદ લાગ્યો એટલે તરવાડી રોજ રોજ વાડીએ આવે ને આવીને ચોરી કરે. વાડીમાં રીંગણા ઓછા થવા લાગ્યા. વાડીના ધણીએ વિચાર કર્યો કે જરૂર કોઈ ચોર હોવો જોઈએ, તેને પકડવો જોઈએ. એક સાંજે વાડીનો માલિક ઝાડ પાછળ સંતાઈને ઊભો. થોડી વારમાં દલા તરવાડી આવ્યા અને બોલ્યા, વાડી રે બાઈ વાડી.
વાડીને બદલે દલો કહે, શું કહો છો દલા તરવાડી? દલો કહે, રીંગણા લો બે ચાર. ફરી વાડી ન બોલી એટલે વાડીને બદલે દલો કહે, લેને 10 12. દલા તરવાડીએ તો ફાટ બાંધીને રીંગણા લીધા અને જ્યાં ચાલવા જાય છે ત્યાં તો વાડીનો ધણી ઝાડ પાછળથી નીકળ્યો અને કહે, ઊભા રહો ડોસા, રીંગણા કોને પૂછીને લીધા? દલો કહે, કોને પૂછીને કેમ? આ વાડીને પૂછીને લીધા. માલિક કહે, પણ વાડી કંઈ બોલે? દલો કહે, વાડી નથી બોલતી પણ હું બોલ્યો છું ના. માલિક ઘણો ગુસ્સે થયો અને દલા તરવાડીને બાવડે ઝાલી એક કૂવા પાસે લઈ ગયો. દલા તરવાડીને કેડે એક દોરડું બાંધી તેને કૂવામાં ઉતાર્યો. પછી માલિક, જેનું નામ વસરામ ભુવો હતું, તે બોલ્યો, કૂવા રે ભાઈ કૂવા. કૂવાને બદલે વશરામ કહે, શું કહો છે વશરામ ભુવા? વશરામ કહે, ટપકા ખવરાવું બે ચાર. કૂવાને બદલે વશરામ બોલ્યો, ખવડાવને ભાઈ 10 12. દલા તરવાડીના નાકમાં અને મોંમાં પાણી પેસી ગયું. તેથી દલો તરવાડી બહુ કરકરીને કહેવા લાગ્યો, ભાઈ સાહેબ છોડી દે, હવે કોઈ દિવસ ચોરી નહીં કરું. આજ એકવાર જીવતો જવા દે, તારી ગાય છું. પછી વસરામ ભુવાએ દલવા તરવાડીને બહાર કાઢ્યા અને જવા દીધા. તરવાડી ફરીવાર ચોરી કરવી ભૂલી ગયા અને ભટ્ટાણીનો રીંગણાનો સ્વાદ સુકાઈ ગયો. વાર્તામાંથી શું શીખવા મળે છે? દલા તરવાડીની વાર્તા આપણને શીખવે છે કે લોભ એ ખરાબ ગુણ છે. આપણે બીજા કોઈની વસ્તુઓ મફતમાં લેવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં. ચોરેલી વસ્તુઓ શરૂઆતમાં સારી લાગે છે, પરંતુ અંતે તેનું ખરાબ પરિણામ ભોગવવું પડે છે. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.